હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધાયની ને વહેલી સવારના સુપ્રભાત. આજ તો આજે અટાણમાં હે ને વહેલું વહેલું હે. હું હાવ પરવારે ગઈ, અડધું જાજુ કામ કરે ને જો ગાયનો ખીલો વાર લીધો, પછવાડે હે ને પીહુના ને ખીલા બધાય વારે લીધા અને એકદમ રેડી કમ્પ્લીટ બધું કામ પછવાડાનું હતું ઢોરનું એ પૂરું થઈ ગયું. પણ એ ગાય માતાની હે ને ધણમાં જાવું તો એ બહુ ઉતામળા થાય. તો હે ને આજ અમારા વહેલી સવારને આપણી હે ને ગુડ મોર્નિંગ કરીએ ને વ્લોગની શરૂઆત કરીએ. અમારા ગાય માતાજીની આમાં ગોળ અને રોટલી ખવડાવે ને, જો કે અહીં તો રોજ ખવડાવીએ પણ ધણમાં વહેલા છોડીએ ને કારક જો આપણે કંઈ કામ કે કરવાનું હોય, મરચીને દવા જવાનું હોય કે કંઈ કામ હોય તો પછી હે એ ન છોડીએ, કારણ કે આની પાછી હે 4 વાગે ધણમાં લેવા જવા જોઈએ, ન કંઈ પાસે આપણે જ્યાંથી લીધી હોય ને એનાથી વ્યા જાય. તો તમારે કોઈ પાસે હે ને જવાબ એવો હોય ને કે આની પાછી ડાયરેક્ટ ઘેર કઈ રીતના લેવી, તો એ કોમેન્ટ કરીને જણાવજો. બાકી આપણી હે ગાય માતાની રોટલી ખવડાવી દઈએ. હો રેડી, જો ખાઈ લીધી રોટલી ને ગર મમ્મી ગા દૂધ દેવા અને પછી આ ડેલેથી આ કણી કાઢે મૂકવાના હે, એટલે કાઢે મૂકવાના એટલે ગૌ સાડે છોડવાના હે. જો મમ્મી આવે ગા ને ગાયની છોડે આવે હો, આથી છેટા જ રહીએ જટ જટ. હજે તો એમાં શક્કર મારી હે, બધા એમાં કે ગઈ હે નહીં નહીં જોતા બધું જાય પણ પાછા ઘેર ન આવે. આય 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 આકોરા આય સીધો રસ્તો પણ જો એ મમ્મી આગળ મૂકે છે ગૌશાળે. અટાણે ગામડાની ગલી હોય, હાવ ખાલી સુમસામ, બધા ઘેર કામ કરતા હોય. બાકી આ વખતે સૂર્યદેવનો નજારો છે ને આ બાજુથી આપણો નેશનલ હાઈવે. અટાણમાં તો એ બંધ છે, કોઈ આવતું જતું હે નહીં ને આપણે કરવા માંડીએ કામ. જો સવારનું ઘરનું બધું કામકાજ પૂરું કરે ને અમારા સાહેબ ને આ ધર્મિષ્ઠાબેન ને ઉઠે ગા જટાધારી, એમ બધા જો પરોઠા ને ચા ને દૂધ ને બધો નાસ્તો હાલે. દૂધ ઘૂંટડો ભરાવવાનો ચાનો, ધમાની પરોઠું બટકો ભરી લીધો તે ચાનો ઘૂંટડો ભરવાનો હાલે. હે જો નાસ્તો હાલે ને ધમા નાસ્તો હાલે.
ધમાની પરોઠા બહુ ભાવે અટાણમાં, નહીં ભાવે કે નહીં પરોઠા?
પરોઠા ભાવે ને ભૂખ લાગી ને પાછી, ભૂખ લાગી સવારમાં ઉઠે ને.
ભૂખ લાગી ને થોડુંક ખવાય તો પછી બોલાય અટાણમાં,
<laughs>
ડાયરેક્ટ ન ખાય.
હા, તે હાલો નાસ્તો કરી લઈએ.
પછી કહું ખાઈ ખમણ ખાઈને પછી નિરાંતે બર કરે ને બોલા.
જો એ હે ને તમારે બધાયની હે ને કહેવાનું હે કે ભાઈ અમારા બહુ બધા સબસ્ક્રાઈબર અને બહુ બધા વ્યૂઅર્સ છે, એ બધાયની બહુ કોમેન્ટ હતી આપણો જહાજવાળો વીડિયો જોયો એ પછી કે ભાઈ કાયમી જહાજની અપડેટ હોય એ અમને આપતા રહીજો. પણ કાયમી અપડેટ દેવા માટે તમારાથી પુગાણું નહોતું કે અમારે થોડું થોડું કામ હોય. એ ભાઈ, તારે કંઈ બોલું?
હા.
અમારે ધમાની જહાજ જોવા આવવું હતું, પણ ધમો કારણોસર હાજર નહોતો, એટલે જહાજ રેગું જોયા વગરનું. તે હવે હે ને તમારે બધાયની બહુ બધી ભલામણ હતી અને બહુ બધા સબસ્ક્રાઈબર અને વ્યૂઅર્સને કહેતા કે જહાજ નીકળે જાય તો એનો વીડિયો બતાવજો. તો ભાઈ અમે બહુ બધી મહેનત કરે અને અમારા ગામમાંથી ભાઈ એક જણા હતા, એની અમને વીડિયો શેર કીધો. તો જ્યારે તો એ લોકોએ હે ને ગામ કે અહીં એકદમ હાવ સટીક કાઢતા હોય વિડીયોને જ, પણ આપણું જહાજ છે એ મધ દરિયા તરતું થેગું હોય એવો વીડિયો હોય. એટલે કાંઠેથી હે ને ફાઇનલી જહાજ છે એ દરિયામાં વ્યૂ ગયું. તો ભાઈ એટલી માતાજીની કૃપા કહેવાય કે એ લોકોની બિસાડાવને અટાણે બધાયનો ધંધો એ ઉપર હાલતો હોય તો એનું નીકળે ગયું જહાજ સારી રીતના. એના માટે આપણી બધાયના દિલથી આભારી છે. અને એ વીડિયો છે એ આપણી આમાં જ ક્લિપ મૂક્યું, તો તમે બધા આગળના વિડીયોમાં જોવે શક્યો. મીન્સ કે આગળના સીન એવું છે ને જહાજનું આવ્યું છે કે ભાઈ તમે જોવે લીજો બધાય કઈ રીતના જહાજ મધ દરિયા તરતું હતું એ. એવું બોલ, તારે કામ બોલું.
તો આપણે અટાણે તો હે ને વીડિયો ઉતારવાનું શૂટિંગ હે. ઉતારે કીર્તિ કે ઉતારું, હાલો શૂટિંગ થોડું. તો ઉતારી લઈએ અમે શૂટિંગ.
હા, કે અમે બે નવરી જ બેઠી હોય, અમારે કંઈ કામ હોય જ નહીં. મરસી નદાઈ ગઈ એટલે કંઈ.
હે, મરસી નદાઈ ગઈ, અમે નવરી જ બેઠી હોય, અમારે કંઈ કામ ન હોય. સકડી બનાવવાની એક રહી.
હા, એક સકરી બનાવવાની છે.
બીજું કઈ છે નહીં.
ધર્મિષ્ઠાને એમ દેખાડ્યું કે જહાજ નીકળે ગયું, તો જહાજ નીકળે ગયું ને એની ખુશીમાં ધર્મિષ્ઠા સકરી બનાવવી છે કે આપણે તો હાલો બનાવી નાખીએ સકરી, એમાં કામ. તો જહાજ નીકળે ગયું એ જોઈજો ને પછી હું ને ધમો ભાઈ બે સકરી બનાવી એ જોઈજો.
હા.
જો મારે ને ધમાની જે સકરી બનાવવી ને એ સકરી બનાવવા માટે હે ને અમે આ ઘઉંનો લોટ હે ને એ હેકવા મૂક્યો તો જોઈ લો. તો જો આ હે ને લોટ હેકવા મૂક્યો તો ને તે એકદમ મસ્તીનો હેકાઈ ગયો. એ પોટલી વારે ને મૂક્યો તો હેકવા.
એકદમ આ કડક કડક એકદમ થઈ જાય, એટલે હેકાઈ જાય મસ્તીનો. મેં વિડીયામાં જોયું તો યુટ્યુબમાં એ રીતના હું બનાવા.
ધગે.
ના, હા, તું આંગળી અડાડ, અડાડતા ધગે. ને વાણી આણી બધાની પાછું હે ને હાંઠીથી અહીં ભાંગવું અહીં. ભાંગે ને પછી હે ને જો સાણી સારા એની ભાંગે પડતો હોય તો ભલા, નકર પછી હે ને મિક્સરમાં ક્રશ કરે ને સાણીમાં સારે, પછી પાછું એમાં મીઠું, પછી તલ, પછી હું તા હે ને મરી નાખા, એ મરીને એવું બધું નાખે, ચટણી ને પછી લોટ બાંધી લેવાનો ને પછી સકરી પાડી નાખવાની ને પછી તેલમાં તર નાખવાની. એ આ ઘણી આગળ આગળ બનાવીએ એ પ્રમાણે જોઈજો, નકર મારા ધમાભાઈનું મોં તો જો હે ને હા પટ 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 થાય, એનાથી તાર રહેવાતું નથી. તે ઝટ ઝટ બનાવી નાખીએ ને સકરી કાંઈ ધમા. જો મારી છોકરીનો લોટ હે એ મેં ઓલો જે આપણો ગોળ ગોળ દડા જેવું હતું ને એકદમ કઠણ લોટ, એમાંથી હે ને દરે અને એકદમ તૈયાર કરી લીધો ક્રશ કરીને મિક્સરમાં. પછી આમાં હે ને હું પહેલાં તો હે ને મીઠું નાખી, સ્વાદ અનુસાર નાખી દેવાનું ભાઈ, જેવું જેને ફાવે એનું. પછી આમાં ચકરી બનાવવામાં કામ બધાની અલગ અલગ ટ્રીક હોય, જેને જે ટ્રીકથી ફાવતું હોય ને એ ટ્રીકથી બનાવે, એટલે કોઈને એવું નથી કે ભાઈ હું બનાવું એ જ બધાને બનાવવું એવું જરૂરી. પછી થોડીક ચટણી નાખે દા. અમારા ઘરમાં તીખાના શોખીન, એટલી ચકરી જો ભાઈ તીખી ખાવી હોય તો નાખવાની, ઓપ્શનલ છે ચટણી નાખવી, કંઈ બહુ બધાની જરૂરી નથી. જો મસાલાનું કામ થયું પૂરું. પછી આમાં હે ને મેં તલ હમા કરે અને એના ભેરા હે ને મરી કૂટડીને રાખી દીધા હતા. બધું ભેરું જ નાખવાનું હોય એટલે મેં બધું ભેરું કરીને તલને મરી રાખી દીધા હતા, તો એ તલને મરી આખે આખા નાખી દઈ હું. જો આમાં જે બ્લેક બ્લેક કટકા પડે ને એ બધા હે ને મરી મેં હે ને કૂટડે અને નાખ્યા. અને એના પછી હે એ બધાને કેરવે નાખા અને પછી એમાં હે એ તેલની ડબ્બી રાખી તો તેલનું મૂણ દે અને પછી લોટ બાંધી લેવાનો અને પછી સકરી કરી લેવાની. હાલો જો હું ધમો ભાઈ અમે બે તો બેહે ગયા આમાં સકરી બનાવવા માટે. ધમો ગેલી હાથ દઈને બેઠો વાટ જોવે છે કે કાર થાય, પણ આની મોરથી પાડે દઈએ તો પછી તરીએ. ગોળ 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 બનાવીએ હટાણે તા. એક તો આમાં આ ભેરી કરવામાં વાર લાગે.
વા મુકાવે ને.
હા, હા.
તો ઈનો વિડિયો ઉતારજે માસી.
એ હા.
હાઈ દે.
હા, હાલ.
લે દે.
એક જ, એક જ, એક એક મૂકતી જા. ધમોભાઈ ખાટલે હુકવતા જાય. આ સંપલ પહેરી લીજો ને, પગ ઉતર ફેર. છોકરી બની જાય ને, આ પેલા તો પાડેલા, હું તો પાડેલા. કોઈની સ્પીડ હોય વધારે તો એ તો બનાવતું જાય ને કરતું જાય, બે થતું જાય, તરાતી જાય. પણ મારે એટલી બધી સ્પીડ નથી પાડવાની, તો હું તો પેલા ધીરે ધીરે અસલની ગોઠવતી જાય જ્યારે ને પછી હરખી હે ને કરે નાખે બધી ભેરી.
હાય, વિડિયો ઉતાર. અમારે પેલા નાખવું જોવી, પછી ગાઢી નાખીએ, તાર ગાઢી હોય.
દેતા.
ત્યારે તો ખરી.
હજી બનાવે લીધી એના કરતી તો.
હા, જો ભાઈ, બજારની લઈને ખાવી ને એના કરતાં તો હે ને ઘરની બનાવે ને ખાવી સારી.
એના કરતા ઘરની બનાવે ખાવી હર
સારી કહેવાય. હા, જો મારી ચકરી બને ગઈ. આ બધી મેં આગો કરીને રાખી દીધો હતો અને થોડીક અહીંયા પડી, બાકી આટલી તરાઈ ગઈ અને બીજું અહીંયા તરવાનું કામકાજ હાલે હજે, તો એ તરાતી જાય ને થતું જાય બધું. ચૂલા બર્તન નાખે ને હબાવ તાપ કીધો તે ગઈ કા સડે જ જાય. આ ટાઈપની હે ભાઈ મારી ચકરી. કેવી લાગી કોમેન્ટ કરજો.